હમણાં ગુજરાત પોલીસની પનોતી બેઠી હોય તેવું લાગે છે, કારણ કે પોલીસ માટે ચારે તરફથી માઠા સમાચાર આવી રહ્યા છે અને આવા જ એક માઠા સમાચાર ભાવનગરથી આવી રહ્યા છે. ભાવનગરમાં પારેવાને ઉડાવી દેનાર પોલીસ ઇન્સ્પેક્ટરને આખરે સસ્પેન્ડ કરવાની ફરજ પડી છે. કોણ છે આ પોલીસ ઇન્સ્પેક્ટર અને શું છે ઘટના, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અત્યારે ગુજરાત પોલીસની જાણે પનોતી બેઠી હોય તેવું લાગે છે. થોડા દિવસ પહેલા ખેડા જિલ્લાની ઘટના આવી, જેમાં ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર દારૂ પીને ધમાલ કરતા પકડાયા. એની પહેલા ભાવનગરમાં જ એક એકાઉન્ટ કાંડ થયો, જેની તપાસ પણ ચાલુ છે અને આવા જ એકાઉન્ટ કાંડની તપાસમાં જુનાગઢના એક પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ અત્યારે જેલમાં છે. જુનાગઢના એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર કસ્ટોડિયલ ડેથને કારણે જેલમાં છે અને આ પ્રકારે પોલીસ સતત ભીસમાં આવી રહી છે. સોલાના પણ એક એએસઆઈ લાંચ લેતા પકડાઈ ગયા છે. આમ ચારે તરફથી જ્યારે માઠા સમાચાર આવી રહ્યા છે ત્યારે હવે મજાકમાં એવું કહીએ છીએ કે ગુજરાતના ડીજીપી વિકાસ સહાય એક યજ્ઞ કરાવવો પડે કે પોલીસ હવે ખોટા રસ્તાના કામ બંધ કરે અને પોલીસને શુભ વિચાર આવે. પણ હવે વાત કરવી છે ભાવનગર જિલ્લાની. ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર મુકેશ દેસાઈ આમ તો પોલીસ અધિકારી તરીકે કામ બરાબર કરતા હતા, પણ ક્યારેક ક્યારેક માણસનો મતિભ્રમ થાય અને આવું જ ઇન્સ્પેક્ટર મુકેશ દેસાઈને થયું. તેમના વિસ્તારની અંદર વિજય કરીને એક બુટલેગર હતો, જેને વિજય ગેટી તરીકે પણ ઓળખવામાં આવતો હતો. આ વિજય દારૂનો ધંધો કરતો હતો અને તેની સામે અનેક કેસ નોંધાયા હતા. નિયમ તો એવો છે કે કોઈ બુટલેગર સામે ત્રણ કરતાં વધુ ફરિયાદ નોંધાય એટલે તેને પાસા હેઠળ જેલમાં મોકલી આપવાનો હોય છે. આ દરખાસ્ત પોલીસ ઇન્સ્પેક્ટરે કરવાની હોય છે, એટલે મહુવાના પોલીસ ઇન્સ્પેક્ટર મુકેશ દેસાઈ પાસાની દરખાસ્ત કરે છે, જે પહોંચે છે એસપી ઓફિસમાં અને ભાવનગરના એસપી તેને મોહર મારી આ પાસાની દરખાસ્ત મોકલી આપે છે કલેક્ટરને. જિલ્લામાં કલેક્ટર અને શહેરમાં પોલીસ કમિશનરને પાસા હેઠળ અટકાયત કરવાના અધિકાર મળ્યા હોવાને કારણે ભાવનગરના કલેક્ટર વિજયને પાસા હેઠળ મોકલી આપવાનો આદેશ કરે છે. આ આદેશ ભાવનગર એસપી પાસે સાત તારીખે આવે છે. સાતમી તારીખે જ મહુવાના પોલીસ ઇન્સ્પેક્ટર મુકેશ દેસાઈને તેની જાણ કરવામાં આવે છે કે વિજયની અટકાયત કરી તેને જેલમાં મોકલી આપો. પણ એક ઘટના એવી બને છે કે આઠ તારીખે મુકેશ દેસાઈ આજ બુટલેગર વિજયને પોલીસ સ્ટેશન બોલાવે છે અને પોલીસ સ્ટેશનમાં બંધ બારને તેમની વચ્ચે એક ગુપ્ત મિટિંગ થાય છે. આ ગુપ્ત મિટિંગ એટલે તમે શું એ સમજી ગયા હશો, કારણ કે ગુપ્તમાં ઘણું બધું ગુપ્ત થાય છે. અને પછી વિજય ત્યાંથી નીકળી જાય છે. આવી બધી ઘટનાઓ ઘટે ત્યારે કેટલાક વિઘ્ન સંતોષીઓ પણ હોય છે, કેટલાક પ્રમાણિક પણ હોય છે અને કેટલાકને ઓછું પડ્યું અથવા ના મળ્યું તેવા પણ હોય છે. અને આ ભાંડો ફૂટે છે કે ઇન્સ્પેક્ટર મુકેશ દેસાઈએ તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ પાસાના આરોપીને બોલાવ્યો, તેને પોલીસ સ્ટેશનમાં બેસાડ્યો અને ત્યાંથી રવાના કરી દીધો. પછી આ વાત જાહેર થઈ એટલે આ બાબતની તપાસ ડીવાયએસપી મિહિર બારૈયાને સોંપવામાં આવી. મિહિર બારૈયાએ તપાસ કરી અને તેમાં સાબિત થયું કે ઇન્સ્પેક્ટર મુકેશ દેસાઈ દોષિત છે, કારણ કે પાસાનો આરોપી પોલીસ સ્ટેશન આવ્યો હતો અને ત્યાંથી જતો રહ્યો, એટલે તેની તમામ જવાબદારી મુકેશ દેસાઈની છે. જો કે મુકેશ દેસાઈએ તેને ભગાડી દીધો. ત્યાર પછી આ ઘટના જાહેર થતાં ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી અને રાજસ્થાનથી આ વિજયને પકડી લેવામાં આવ્યો હતો. વિજય પણ હવે જેલમાં છે અને ઇન્સ્પેક્ટર વિજય દેસાઈની ફાઇલ આઈજીપી ગૌતમ પરમાર પાસે જતા ગૌતમ પરમારે તેના ગુણદોષ જોઈ અને મિહિર દેસાઈએ આપેલા રિપોર્ટને ધ્યાનમાં લઈ ઇન્સ્પેક્ટર મુકેશ દેસાઈને પારેવું ઉડાડી દેવાના આરોપસર ફરજ મોકૂફી ઉપર ઉતારી દીધા છે, એટલે કે સસ્પેન્ડ કર્યા છે. આવી અનેક ઘટનાઓ ઘટી છે, એટલે જ અમે કહીએ છીએ, મજાકમાં કહીએ છીએ કે વિકાસ સહાય કોઈ યજ્ઞ કે પૂજા વિધિ કરાવવી જોઈએ, જેથી આ પોલીસને પૈસા કમાવા માટે જે ખરાબ વિચાર આવે છે તે ખરાબ વિચાર ના આવે. સંપત્તિ તો બધાને જ જરૂર છે, પણ સંપત્તિ સારા રસ્તે આવે એ પણ એટલું જ જરૂરી છે. તો આ navajivan news છે. નવજીવનમાં તમે આ પ્રકારની સ્ટોરીઓ જોતા રહેશો. આવી જ એક ઘટના ભાવનગરમાં બીજી પણ બની હતી, જેમાં એક પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર દારૂ પોલીસ સ્ટેશનમાં પકડાય છે, આવે છે, ઇનોવામાં ખાલી થાય છે અને પછી ફરી પાછો ઇનોવામાં દારૂ ભરીને મોકલી દેવામાં આવે છે. આવી અવનવી વાતો પોલીસની અમે તમને કહેતા રહીશું, કારણ કે અમે navajivan news છે. એટલે જ અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ, અમારો હિસ્સો બનો. અત્યારે મને અને મારા સાથી શિવાની દયાળને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.